આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જેલમાં છે. સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને અપશબ્દો બોલવાના મુદ્દે અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને કાચનો ગ્લાસ મારીને જાનથી મારવાની ધમકી આપવાના આરોપને લઈને chaitar vasava હાલ જેલમાં છે. હાઈકોર્ટમાં જામીનની અરજી પર સુનાવણીમાં મુદ્દત પડી છે. હવે 5 ઓગસ્ટના રોજ સુનાવણી થશે. જો કે આ સુનાવણી પહેલા મંગળવારે સવારે ભાજપના સાંસદ Mansukh Vasavaએ Facebook પર એક પોસ્ટ કરી હતી. આ પોસ્ટમાં તેમણે chaitar vasavaના જામીન રદ થવામાં પોતાનો કોઈ રોલ નહીં હોવાની વાત કરી છે. પોસ્ટમાં સાંસદ Mansukh Vasavaએ લખ્યું છે કે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ દેવાભાઈએ જે પ્રકારે સ્ટેટમેન્ટ આપ્યું કે પાલિયા અને ધારિયા લઈને આદિવાસીઓ ઉમટી પડશે, જેના કારણે કોર્ટે chaitar vasavaના જામીન રદ કર્યા, આમાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી. છતાં પણ આમ આદમી પાર્ટીના બધા આગેવાનો, ચૈતરભાઈના પરિજનો, કાર્યકરો અને શુભેચ્છકો આ સમગ્ર ઘટનામાં મને તથા ભાજપને જવાબદાર ગણે છે, જે ખરેખર અયોગ્ય છે. પોતાની પોસ્ટમાં આગળ Mansukh Vasavaએ લખ્યું છે કે એલફેલ મીડિયામાં ગમે તેના પર આક્ષેપ મૂકી અમને ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. મેં મારી જિંદગીમાં ખોટા પૈસા કમાવવામાં શક્તિ વેડફી નથી. મારો વર્ષોથી એક જ ધ્યેય છે કે પ્રજાની અને દેશની સેવા કરવી. સાથે જ તેમણે કહ્યું કે મને જો ખોટી રીતે કોઈ છંછેડશે તો પછી હું પણ ચૂપ બેસીશ રહેવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ, કોઈ સાહુકાર નથી. હું બધું જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટ બાંધવામાં હું માનતો નથી. તેથી આપણા બધા જ આગેવાનોએ આદિવાસી સમાજનું હિત ક્યાં છે એ અંગે મંથન કરી એ જ અભ્યર્થના. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારો વિડીયો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.